કુંભ રાશિવાળાઓ એવું નથી કે પુરાતન સમયમાં શનિના પ્રભાવને નકારતા હતા, ગ્રહોના સુપ્રભાવની આવશ્યકતા ન હતી, પરંતુ તે સમયમાં ભાવનાઓમાં પ્રધાનતા ધર્મની હતી. યુગ બદલ્યો, સમય બદલ્યો, આવશ્યકતાઓ બદલી, ત્યાં સુધી કે માન્યતાઓ પણ બદલી ગઈ. પરંતુ આજે પણ શનિનો પ્રભાવ ત્યાંને ત્યાં જ છે. આજે પણ શનિની ધીમી ચાલની અસર જાતકોના જીવન પર લાંબા સમય સુધી રહે છે. મિત્રો, આજે હું તમને જાણકારી આપવાનો છું કે આવનારા એકસો ચાલીસ દિવસોમાં શનિ બધું જ કેવી રીતે બદલી શકે છે. મિત્રો, મેં તો સાત એપ્રિલ બે હજાર ચોવીસના કુંભ રાશિના વિડીયોમાં જ ભવિષ્યવાણી કરતા કહ્યું હતું કે ભારત દુનિયાની સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા તરફ આગળ વધશે, ભારતને શક્તિશાળી દેશની ઓળખ મળશે. ફરીથી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આત્મનિર્ભરતાના ક્ષિતિજને અડીને ભારત ટેકનોલોજી અને વિકાસને આગળ વધારશે અને આજે આ ભવિષ્યવાણી સાચી સાબિત થઈ રહી છે. તમે ચાહો તો તે વિડીયો ઉપર ક્લિક કરી અને જોઈ પણ શકો છો. કુંભ રાશિવાળો કહેવામાં આવે છે કે શનિ જ્યારે પ્રસન્ન થાય છે તો તે જમીનમાં દટાયેલું ધન પણ કાઢીને આપી દે છે અને જ્યારે શનિદેવ ક્રોધિત થઈ જાય છે તો તે મોટી મોટી સલ્તનોને પણ માટીમાં મેળવી દે છે. જોકે આજે હું તમને શનિદેવ વિશે જાણકારી આપવા આવ્યો છું. ત્રીસ જૂન શનિદેવ વક્રી થશે તો બધું કેમ બદલાઈ જશે? અજ્ઞાત કારણથી જીવનમાં દુઃખ ભોગવી રહેલા લોકો કેમ બહાર નીકળશે? જેમનું પ્રત્યેક કાર્ય અસફળ થઈ રહ્યું હતું તેમના માટે સુસ્થિતિ સર્જાશે. તો ચાલો વિસ્તારથી જાણીએ કે ત્રીસ જૂનથી દિવાળી પહેલા શું શું બદલી શકે છે. કુંભ રાશિવાળાઓ જે પ્રકારે જળના દેવતા વરુણ છે, રસના દેવતા સૂર્ય છે, વર્ષાના અધિષ્ઠાતા ભગવાન ઇન્દ્ર છે, તાપના દેવતા અગ્નિદેવ છે, પ્રાણોના દેવતા વાયુદેવ છે, તે જ રીતના આકસ્મિક ધન, સંપત્તિ એવં ન્યાયના દેવતા કર્મફળદાતા ભગવાન શનિદેવ છે. અને જ્યાં શનિદેવની દ્રષ્ટિ શુભ થઈ જાય એવામાં વ્યક્તિ ધનવાન, પ્રસિદ્ધિ અને ઐશ્વર્યવાન બની જ જાય છે. મિત્રો, ત્રીસ જૂનથી જેમ શનિગ્રહ તમારી રાશિ કુંડળીમાં લગ્નમાં વક્રી થશે એવામાં તમારા જીવનમાં ચાલી રહેલી પૈસાની તંગી દૂર થશે. જો તમે કોઈ મોટી બીમારીથી ગ્રસિત હતા તો તે બીમારીની સારવાર થશે. આ સમયે તમને પૈતૃક સંપત્તિથી લાભ મળશે. જો પોતાના સમજ સમસ્ત કર્જોથી છુટકારો મેળવવા જે માંગતા હતા તેમના માટે પ્રયાસરત હતા તો શનિદેવની કૃપાથી તમને કર્જ ચૂકવવા માટે લોન પણ મળી શકે છે. અથવા તમારા બિઝનેસમાં એક ધારો લાભ થવાને કારણે, તમારા પ્રોડક્ટની ડિમાન્ડ વધવાને કારણે અથવા તમારી પ્રોડક્ટનું વધારે વેચાણ થવાને કારણે કર્જમાંથી બહાર નીકળવાનો રસ્તો મળશે. મિત્રો, જે રીતના તમારી કુંડળીના ચતુર્થ ભાવની અંદર ગુરુ બેઠા છે, તો તે સ્પષ્ટ સંકેત કરી રહ્યા છે કે તમને ઉચ્ચ પદ પર સ્થિત વ્યક્તિ અથવા ઉચ્ચ અધિકારીની સહાયતા મળી શકે છે અથવા તમને ખુદને પણ સારા સ્થાન પર બિરાજમાન થવાનો અવસર મળી શકે છે. જો તમે કંપની ચલાવી રહ્યા છો, વ્યાપારથી જોડાયેલા છો, તો તમારી તરક્કી નક્કી છે. મિત્રો, શનિના વક્રી થવાથી વિવાહિત જીવનમાં ઉતાર ચઢાવની પરિસ્થિતિઓ દૂર થાય છે, જેના લીધે તમારો તમારી માનસિક જે તણાવનો સામનો કરવો પડતો હતો હવે નહીં કરવો પડે. તમારી પીઠ પાછળ કોઈ સાજિશ ચાલી રહી હતી તો તેનો ખુલાસો થાય છે. શનિદેવ તમારી કુંડળીમાં ત્રણ જગ્યાઓ પર દ્રષ્ટિ કરશે, તમારા કર્મભાવ પર, તમારા સપ્તમ ભાવ પર અને તમારા પરાક્રમના ભાવ પર. એવામાં તે તમારી છબીને ખરાબ નહીં થવા દે. જો તમે કોઈ મોટા વિવાદમાં ફસાઈ ગયા હતા તો ત્યાંથી પણ બહાર નીકળવાનો રસ્તો મળે છે. તમે લાંબી લાંબી યાત્રાઓ કરવાનો કરો છો, ટ્રાવેલિંગના લીધે તમને લાભ થાય છે. એવામાં તમે ટૂર અને ટ્રાવેલ્સને સંબંધિત કામ કરો છો અથવા તો એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાનું કાર્ય કરો છો, આયાત નિર્યાતના ક્ષેત્રથી સંબંધ રાખો છો, તો તમને સારા અને નવા પ્રપોઝલ પ્રાપ્ત થાય છે. જૂના કાર્યો પૂરા કરવાનો ઓપ્શન મળે છે. માનીને ચાલો કે શનિનું વક્રી થવું તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. કુંભ રાશિવાળાઓ, શનિ ગ્રહ તમારી કુંડળીના બારમાં અને લગ્નના લોર્ડ થઈને વક્રી થઈ રહ્યા છે. એવામાં તે વિદેશથી જોડાયેલા કામોને પૂર્ણ કરાવશે. સાથે સાથે તમને અનુભવ પણ કરી શકશો કે તમારી ગ્રોથ થવા લાગી છે. જેમના પૈસા ક્યાંક રોકાયેલા હતા, ફસાયેલા હતા, તો તેમને પૈસા પાછા મળે છે. તમારા ધનની આવક લગાતાર વધતી રહે છે. મિત્રો, આવી સ્થિતિમાં જે લોકો નોકરી કરી રહ્યા છે, બિઝનેસ તરફ તે જઈ શકે છે અને જે બિઝનેસ કરી રહ્યા હોય છે તે નોકરી પણ કરી શકે છે. એટલે કે મોટો પરિવર્તન થાય છે, એટલે કે પૈસા કમાવાનું માધ્યમ પણ બદલાઈ શકે છે. આ તો આપણે કરી શનિના શુભ પ્રભાવની વાત. હવે જાણીએ વક્રી શનિના લીધે શું શું સાવધાની રાખવી જોશે. મિત્રો, જેમની કુંડળીમાં શનિ દોષકારક છે તે બધાને આ અવધિમાં હાથમાં આવેલા સારા અવસરો નીકળી જશે. આકસ્મિક ધનહાનિના યોગો પણ બનશે. આ દરમિયાન મન મુતાબિક કામ ન થવાથી મન દુઃખી રહેશે. ઓફિસમાં અધિકારીઓ કે સહકર્મીઓની સાથે વાદ વિવાદની સ્થિતિ પણ બની શકે છે. મિત્રો, ત્યાં સુધી કે આ અવધિમાં પ્રેમ જીવનમાં પણ ઉથલપુથલ મચી શકે છે, એટલા માટે તમે સાવધાન રહો. મિત્રો, મેં હંમેશાથી કીધું છે કે કોઈ પણ વ્યક્તિના જન્મ સમયે તેમની કુંડળીમાં શનિની સ્થિતિ તેમના ભાગ્ય અને દુર્ભાગ્યનો આધાર બને છે. એટલા માટે સમય પહેલા રૂઠેલા શનિ ગ્રહને મનાવી લઈએ તો શનિ જાતકને પીડિત નથી કરતા. તમે પણ આ વાતને સમજો, જાણો અને આગળ વધો. જય ગુરુદત્ત, જય ગિરનારી.